બુદ્ધનો માર્ગ જ શ્રેષ્ઠ કેમ? પ્રકરણ 10. વિશ્વ કલ્યાણ માટે કરુણા, પ્રેમ અને મૈત્રી પાયાના પથ્થર. શા માટે આખું વિશ્વ બુદ્ધના સિદ્ધાંતો તરફ વધારે ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે? શું બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો આજના સમયના આધુનિક વિશ્વને યોગ્ય રાહ બતાવી શકે તેમ છે? દુનિયાની પ્રવર્તમાન સમસ્યાઓ પર એક નજર કરીએ તો ખ્યાલ આવશે કે આજના સમયનું વિશ્વ અસંખ્ય પ્રકારની સમસ્યાઓથી ખદબદી રહ્યું છે. હજારો પ્રકારની પ્રવૃત્તિઓમાં સતત વ્યસ્ત રહેલા લોકોને સફળ માનવામાં આવે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીનો સતત વિકાસ આખા વિશ્વનું કેન્દ્રબિંદુ હોવાથી જીવનના દરેક ક્ષેત્રમાં સતત પરિવર્તન આવી રહ્યું છે. આજની નવી ટેકનોલોજી બીજા જ દિવસે જૂની થઈ જાય છે, પરંતુ જેમ જેમ આપણું જીવન વ્યસ્ત બને છે તેમ તેમ આપણે તણાવ, અસંતોષ, ભય અને અસલામતીમાં વધુને વધુ ભોગ બની રહ્યા છીએ. તેથી વિશ્વના લોકોનું ધ્યાન ચિત્તની એકાગ્રતા તરફ ખેંચાઈ રહ્યું છે. કેટલાક લોકો તો એવું માનવા લાગ્યા છે કે આપણા દૈનિક જીવનમાં નિયમિત રીતે ગાદી પર બેસીને ધ્યાન કરવાથી આપણી દરેક પ્રકારની સમસ્યાઓમાંથી બહાર નીકળી શકીએ છીએ. પરંતુ શું આપણે માત્ર ધ્યાન સુધી જ આપણા જીવનને મર્યાદિત કરી દેવું યોગ્ય છે? શું માત્ર ધ્યાન જ જગતની તમામ પ્રકારની સમસ્યાઓ ઉકેલવાની જડીબુટ્ટી છે? તથાગત બુદ્ધે કહ્યું હતું કે માત્ર ધ્યાન નહીં, સમતા ભાવ સાથેનું ધ્યાન એટલે કે સમ્યક સમાધિ કરવું અને તે પણ શીલ અને સદાચારોના મજબૂત પાયા પર કરવું જોઈએ. આ વાતને સરળ ભાષામાં કહું તો શીલ અને સદાચાર વિનાનું ધ્યાન આપણે વ્યક્તિગત ફાયદાકારક બની શકે, પણ તેનાથી વિશ્વની દરેક સમસ્યાઓ હલ થઈ શકે તેવું માનવું અતિશયોક્તિ ભરેલું લાગે છે. બૌદ્ધ ધર્મના તત્વજ્ઞાન મુજબ માત્ર ધ્યાન નહીં પણ ધ્યાન સાથે શીલ, સદાચારયુક્ત જીવન ખૂબ જ મહત્ત્વનું છે. શીલ અને સદાચારના વિકાસ માટે બહુ જ મહત્ત્વની એવી ઘણી બાબતો છે કે જે આપણે આપણી દૈનિક ક્રિયાઓમાં કે આપણા વ્યવહારમાં સમાવી શકીએ છીએ. આ શીલ સદાચારમાં કરુણા, પ્રેમ અને મૈત્રી વિશ્વ કલ્યાણ માટે પાયાના પથ્થર બની શકે તેમ છે. એવું કહેવાય છે કે કરુણા, પ્રેમ અને મૈત્રી માનવ જીવનના એવા સદાચારો છે કે જેને અંધ લોકો જોઈ શકે, બહેરા લોકો સાંભળી શકે અને મૂંગા લોકો પણ બોલી શકે છે. શું આપણે નથી જાણતા કે કરુણા, પ્રેમ અને મૈત્રી એવા આદર્શ હથિયાર છે જેનાથી તથાગત બુદ્ધે અંગુલીમાલ જેવા હિંસક અને ક્રૂર વ્યક્તિને પણ સુધારીને એક આદર્શ અને સજ્જન મનુષ્ય બનાવી શક્યા હતા? આપણે આપણી આજીવિકા માટે કે અન્ય બીજી પ્રવૃત્તિમાં સતત રોકાયેલા રહીએ છીએ.
તેમાં આપણે કરુણા, પ્રેમ અને મૈત્રીનો એવો રંગ ભરી દેવો જોઈએ કે આપણે એના ધની બની શકીએ. હા, એવા શીલ સદાચાર છે કે જે વહેંચવાથી ઘટતા નથી પણ સતત વધતા રહે છે. કારણ કે આ સદ્ગુણો હંમેશા બેંકના નિયમ મુજબ કામ કરે છે. તમે બેંકના ખાતામાં જેટલા રૂપિયા જમા કરાવો છો તેનાથી વ્યાજ સાથે વધારે થઈને પાછા મળે છે. પરંતુ જો બેંકમાંથી લોન રૂપે રૂપિયા લેશો તો મૂળ રકમ ઉપરાંત વધારે વ્યાજ સાથે પરત ચૂકવવાના રહેશે. કરુણા, પ્રેમ અને મૈત્રી સદાચારોનું પણ આવું જ છે. તમે લોકોને જેટલી કરુણા, પ્રેમ અને મૈત્રી આપશો તેનાથી વધારે કરુણા, પ્રેમ અને મૈત્રી તમને પાછા મળશે. તમે આંતરદ્રષ્ટિ કરો, ખુદના મૂળ સ્વભાવને જુઓ તો ખ્યાલ આવશે કે મનુષ્યનો મૂળભૂત સ્વભાવ વાસ્તવમાં બીજા પ્રાણીઓ કરતાં વધુ કરુણામય, પ્રેમપૂર્ણ અને મૈત્રીવાન હોય છે. વૈજ્ઞાનિક તથ્યો મુજબ આપણે બધા સામાજિક પ્રાણીઓ છીએ, તેથી એકબીજાની સંભાળ રાખવી એ આપણો પ્રાકૃતિક સ્વભાવ છે. આજના સમયમાં મૈત્રીપૂર્ણ વ્યવહાર અને સંવાદિતાની સૌથી મોટી જરૂરિયાત છે. સમગ્ર વિશ્વની આ માંગ છે, છતાં આપણે અનુભવી રહ્યા છીએ કે માનવીય વ્યવહારમાં કરુણા, પ્રેમ અને મૈત્રી મુશ્કેલ બની રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે આજના સમયની સૌથી મોટી સમસ્યા એ છે કે વ્યક્તિની લાગણીઓને કેવી રીતે સમજવી તેનો કોઈ ઉપાય નથી. આજના વિજ્ઞાનના યુગમાં આપણે સામેની કોઈ પણ વ્યક્તિનું ભૌતિક રૂપે બધું જ માપી શકીએ છીએ, તે માટેના આપણા ઘણા વૈજ્ઞાનિક સાધનો પણ છે. આપણે કોઈ પણ વ્યક્તિનું લોહીનું દબાણ તુરંત જ માપી શકીશું, પણ આ જ લોહીના દબાણ માટે જવાબદાર લાગણીઓને માપવા માટે આપણી પાસે કોઈ જ સાધન કે વ્યવસ્થા નથી. કરુણા, પ્રેમ અને મૈત્રી એવા સાધનો છે જેનાથી આપણે કોઈ પણ વ્યક્તિની લાગણીઓને ખૂબ સરળ રીતે સમજી શકીએ છીએ, માપી શકીએ છીએ. પરંતુ હાલની શિક્ષણ પદ્ધતિ ભૌતિક વસ્તુઓ, ભૌતિક મૂલ્યો પર વધુ ભાર આપે છે. આપણા શિક્ષણનો પાયો ભૌતિક બાબતો પર વધારે કેન્દ્રિત છે. આપણા શિક્ષણમાં વ્યક્તિના માનસિક ગુણોના વિકાસ માટે કોઈ જ ખ્યાલ રાખવામાં આવતો નથી. આપણા શિક્ષણમાં વ્યક્તિની લાગણીઓને સમજવાની કે હકારાત્મક અભિગમના વિકાસને કોઈ જ અવકાશ નથી. તિબેટના બૌદ્ધ ધર્મગુરુ દલાઈ લામાના કહેવા મુજબ આપણે પ્રાથમિક કે કિન્ડરગાર્ટન સ્તરથી લઈને યુનિવર્સિટી કક્ષા સુધીના શિક્ષણમાં લાગણીઓની સમજ વિકસે તેવા કોર્સ સામેલ કરવા જોઈએ. હું દ્રઢપણે માનું છું કે વિશ્વ કલ્યાણ માટે, વિશ્વહિતમાં અને માનવતાને જીવંત રાખવા કરુણા, પ્રેમ અને મૈત્રી એ પાયાના પથ્થર છે. એટલું નહીં પણ તેનાથી જ વિશ્વનું ભલું થઈ શકે તેમ છે.